નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આપણે રિવિઝનનો અભ્યાસ કરી રહ્યા છીએ. જેમાં આજે આપણે ભણીશું એક્ટિવિટી નંબર બે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે રિવિઝનની પહેલી એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર બે. એક્ટિવિટી નંબર બે એમ કહે છે કે "Read the dialogue and enact them", કે ડાયલોગ વાંચો અને તેને પછી ઇનેક્ટ કરો, તેનો અભિનય કરો. ચલો વાંચીએ. પેલું છે Read the dialogue. Maheshbhai went to America in March two thousand, કે મહેશભાઈ જે છે માર્ચ બે હજારમાં અમેરિકા ગયા હતા. He is in his village Rampur now. Now એટલે અત્યારે. અત્યારે તે પોતાના ગામ રામપુરમાં છે. He will stay here for two months, કે તે અહીંયા બે મહિના રોકાવાના છે. અને he wants to do something for the people of Rampur, અને તેને રામપુરના લોકો માટે કંઈક કરવું છે. તો he meets the sarpanch of the village, તેથી તે ગામના સરપંચને મળે છે. હવે રામપુરમાં રહેતા મહેશભાઈ, અને મહેશભાઈ ક્યાં જાય છે? ઈસવીસન બે હજારના માર્ચ મહિનામાં અમેરિકા રહેવા જાય છે. ત્યાં ધંધા કરવા માટે જાય છે. બિઝનેસ કરીને જે છે થોડાક સમય માટે પાછા આવે છે. બે મહિના માટે તેઓ પોતાના ગામમાં રોકાવાના છે અને પછી પાછું એને ત્યાં અમેરિકામાં જવું પડે એમ છે. પણ એ બે મહિના દરમિયાન તે પોતાના ગામનો ઉદ્ધાર કરવા માંગે છે, પોતાના ગામના લોકો માટે કંઈક સારું કામ કરવા માંગે છે. અને તે અત્યારે કોને મળી રહ્યા છે? સરપંચને મળે છે અને વાતચીત કરે છે. ચાલો સાંભળીએ એમની વાતચીત. મહેશભાઈ કહે છે, "So what's going on in Rampur, Mister Patel?" કે મિસ્ટર પટેલ, ગામમાં શું ચાલે છે? સરપંચ કહે છે, રાઈટ now, right now એટલે અત્યારે, we are planning a water purifying system for the whole village, કે આખા ગામ માટે વોટર પ્યોરિફાઈંગ સિસ્ટમ એટલે કે પાણીને શુદ્ધ કરવાની એક સિસ્ટમનું એક આયોજન કરી રહ્યા છીએ. I hope we will complete this project in two months, કે મને આશા છે કે આપણે આ બે મહિનામાં પ્રોજેક્ટ પૂરો કરી નાખશું. તો મહેશભાઈ કહે છે, "That's really nice", કે બહુ સરસ, "but where will you have the plant?" પણ તમે આ પ્લાન્ટ મૂકશો ક્યાં? તો સરપંચ કહે છે, We are planting to have we are planning to have it near the water tank, કે જ્યાં વોટર ટેન્ક છે, જ્યાં પાણીની ટાંકી છે, એની નજીક મૂકવાનો અમારો પ્લાન છે. તો મહેશભાઈ કહે છે, "But wasn't there a Arvindbhai stall near the water tank?" કે વોટર ટેન્કની નજીક તો અરવિંદભાઈનો સ્ટોલ નથી, બરોબર? સરપંચ કહે છે, "ઓ યસ", હા, છે તો ખરા. It is right, સાચી વાત છે. "But we will talk to him", આપણે એની સાથે વાત કરશું, અને we hope he will be ready to move his stall, અને મને આશા છે કે તે પોતાનો સ્ટોલ એ જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે રેડી થઈ જશે.
છે એવું કે જ્યાં વોટર પ્લાન્ટ મૂકવાનો છે ને ત્યાં એક ભાઈની દુકાન છે નાની એવી. હવે જો એ ભાઈને વાત કરી કે ભાઈ, તમે આ પ્લાન્ટ મૂકવાનો છે, તમે તમારી દુકાન જે છે કોઈ બીજી જગ્યાએ લગાડી નાખો, તો એ કંઈક રાજી થઈ જાય તો આ વસ્તુ થઈ શકે. તો મહેશભાઈ કહે છે, that's good, સારી વાત છે, but I think we should do something for the health of animals too, કે આપણે જે છે પ્રાણીઓની હેલ્થ માટે પણ કંઈક કરવું જોઈએ, પ્રાણીઓના સ્વાસ્થ્ય માટે પણ કંઈક કરવું જોઈએ. તો સરપંચ કહે છે, as you know, as you know એટલે તમને ખબર જ હોવી જોઈએ કે we already have veterinary hospital now, કે આપણી પાસે હજી વેટરનરી હોસ્પિટલ એટલે શું થાય? પ્રાણીઓ માટેની જે હોસ્પિટલ હોય ને તે છે. We held a nice inaugural function, કે એક બહુ સરસ એવું ઉદ્ઘાટન થયું હતું the last month, ગયા મહિને. We will have the healthier animals in village now, કે હવે આપણી પાસે હેલ્થિયર એટલે કે પહેલા કરતા સારા સ્વાસ્થ્યવાળા જે છે પ્રાણીઓ હશે આપણા ગામમાં. તો મહેશભાઈ કહે છે, yes, healthy animals, pure milk, strong children and bright future, કે હા, સ્વસ્થ પ્રાણીઓ, શુદ્ધ દૂધ મળશે, સ્ટ્રોંગ તાકતવર બાળકો થશે અને ફ્યુચર સુંદર થશે, ફ્યુચર જે છે બ્રાઇટ એટલે કે તેજસ્વી થશે. સરપંચ કહે છે, યસ, ઓફકોર્સ, હા, એકદમ સાચી વાત છે. You know that we have an old primary school in our village, કે શું તમને ખબર છે આપણા ગામમાં એક જૂની પ્રાથમિક શાળા છે? I want to start a high school for the children. મારે જે છે એ બાળકો માટે હાઈ સ્કૂલ એટલે કે ત્યાં મોટી સ્કૂલ જે છે બનાવવી છે. હાઈ સ્કૂલ એટલે શું થાય? પ્રાઇમરી એટલે પ્રાથમિક ધોરણ, ધોરણ આઠ સુધીનો જ અભ્યાસ થતો હોય. હાઈ સ્કૂલ એટલે ધોરણ નવ, દસ, અગિયાર, બારનો પણ અભ્યાસ થવા માંડે એવી મારે સ્કૂલને ઊભી કરવી છે. તો મહેશભાઈ કહે છે, it's nice idea, બહુ સરસ વિચાર છે. I like your vision, મને તમારી દૃષ્ટિ ગમી. I think I can help you for that, કે મને લાગે છે કે હું તમારી મદદ કરી શકીશ આની અંદર. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. સરપંચ કહે છે, it's really nice of you, તમારી બહુ સારી વાત છે, ખૂબ ખૂબ આભાર. Can you help us financially, કે શું તમે અમને ફાઇનાન્શિયલ એટલે કે પૈસાથી મદદ કરી શકશો? મહેશભાઈ કહે છે, યસ, શ્યોર, હા, ચોક્કસ. I will donate some money, હું થોડાક પૈસા આપીશ. And I can also get you some other donors, કે હું તમારી માટે બીજા પણ ડોનર્સ એટલે કે જે દાન આપવાવાળા વ્યક્તિઓ હોય ને એ પણ લઈ આવીશ, એ પણ તમને દાન આપશે. સરપંચ કહે છે, that's great, બહુ સરસ હો, બહુ સરસ મહેશભાઈ. Thank you for your support, તમારા સપોર્ટ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હવે પાર્ટ બી કહે છે, મહેશભાઈ પોતાના ગામ રામપુરમાં છે અને મહેશભાઈ અમેરિકા ગયા તે પહેલા, અત્યારે અને ભવિષ્યમાં ગામની શું પરિસ્થિતિ છે તે ધ્યાનમાં રાખી નીચેના ટેબલમાં વાક્ય લખો. કે before March two thousand, March બે હજાર પહેલા ગામમાં શું હતું, આજે ગામમાં શું છે અને આફ્ટર અ મંથ, એક મહિના પછી ગામમાં શું થશે. તો પહેલા તો બે હજાર પહેલા, માર્ચ બે હજાર પહેલા, એટલે કે રામપુરમાંથી મહેશભાઈ અમેરિકા ગયા એની પહેલા શું હાલત હતી તેના વિશે વાત કરી લઈ કે there was Arvindbhai stalls near water tank. Water ટેન્કની નજીક અરવિંદભાઈનો સ્ટોલ હતો. There was a no veterinary hospital, કે ગામની અંદર જે છે પ્રાણીઓ માટેની હોસ્પિટલ નહોતી. અને there is a primary school, અને ગામમાં પ્રાથમિક શાળા હતી. ઓકે, આજે કેવી હાલત છે? તો આજે છે there is a plan for water purifying system, એક આયોજન છે, એક પ્લાન છે કે વોટર પ્યોરિફાઈંગ સિસ્ટમ મુકાવાની છે. There is a veterinary hospital, એક પ્રાણીઓ માટેની હોસ્પિટલ છે. અને there is a primary school, અને પ્રાથમિક શાળા છે. અને એક મહિના પછી શું થઈ જશે, શું ફેરફાર આવશે? કે water purify system will be almost completed, water purifying system લગભગ પૂર્ણ થઈ જશે. અને there may be high school soon, અને થોડાક દિવસોમાં ત્યાં હાઈસ્કૂલ પણ બની જશે. ઓકે, શું હતું અહીંયા છે, શું છે એ અહીંયા છે ને શું થઈ શકે એમ છે કે શું થશે તે આ બાજુ. આ રીતે વિદ્યાર્થી મિત્રો, ત્રણે ત્રણ પરિસ્થિતિનું આપણે શું કરી નાખ્યું? અહીંયા વર્ણન કરી નાખ્યું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ધોરણ છ ના એક્ટિવિટી નંબર ટુ રિવિઝનની. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર ત્રણ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.